નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરવી છે બાગાયત પાક માટેની યોજના અને એ બાગાયત પાકની અંદર આંબા અને જામફળ જેનું ઉત્પાદકતા વધારવા માટેની યોજના ગવર્મેન્ટની અને એ સરસ મજાની અત્યારે યોજના ચાલી રહી છે. તો ગુજરાતના એવા ઘણા ખેડૂતો છે જે બાગાયતનું વાવેતર કરે છે પણ એને ખ્યાલ પણ નથી હોતો. તો એના માટે જે લોકો આંબા તથા જામફળ ફળ પાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ હેઠળ આઈ ખેડૂત પોર્ટલની અંદર તારીખ 11/5/2024 સુધી ઓનલાઈન ખુલ્લું છે અને એની જો હું તમને સહેજ માહિતી આપું તો આંબા પાકમાં કલમ દીઠ ₹100 અથવા તો પ્રતિ કલમ ખરેખર થયેલ ખર્ચ બેમાંથી જે ઓછું હોય તે ધ્યાનમાં લઈને 0.40 લાખ પ્રતિ હેક્ટર સહાય મળવાપાત્ર રહેશે. આવી જ રીતે જામફળમાં છે. હવે તમને સહેજ વાત કરું તો આંબા ફળપાક માટે પ્રતિ હેક્ટર ઓછામાં ઓછા 400 કલમ તેમજ જામફળ ફળપાક માટે ઓછામાં ઓછા 555 કલમ ટિશ્યુ રોપા ધ્યાનમાં લઈને સહાય મળવાપાત્ર રહેશે. હવે આની અંદર ખાસ બીજી જો વાત કરું તો માન્ય નર્સરીનું બિલ લેવું પડે છે. આપણે Aamberan આ સિઝનની અંદર નવું સિઝન અને આ ચોમાસાની અંદર પુષ્કળ પ્રમાણમાં Aamberan અથવા તો જામફળનું વાવેતર થવા જઈ રહ્યું હોય ત્યારે આ રીતનું આપણે શું ધ્યાન રાખવું, કઈ રીતનું કરવું, તો Aamberanની જે માન્યતા પ્રાપ્ત નર્સરી છે એની પાસેથી પાકું બિલ મેળવવાનું રહેશે. છેલ્લી તારીખ છે 11/5/2024 સુધી. જામફળ અને બીજી કોઈ પણ ફ્રૂટની વાવેતર કરવું હોય તો એ કોની પાસેથી ખરીદી કરવું તો સહેજ વાત કરું તો કૃષિ યુનિવર્સિટી, બાગાયત ખાતાની નર્સરી એમાંથી મેળવી શકાય અથવા તો જીએનએફસી, જીએસએફસી. હવે HRT 2 એનો લક્ષ્યાંક ગુજરાતનો 2400 છે, જ્યારે HRT 3 એટલે કે અનુસૂચિત જનજાતિના માટે 400નો લક્ષ્યાંક છે. HRT 4 જનજાતિ માટે 63નો લક્ષ્યાંક છે. અને ખાસ રિપીટ દોહરાવું તો એની છેલ્લી તારીખ 11/5/2024 છે. ફળપાકનું ઘનિષ્ઠ વાવેતર પદ્ધતિથી નવા વાવેતરમાં સહાય, એમાં સહાયની વાત કરી દીધી, યુનિટ કોસ્ટની વાત કરી દીધી. ખાતા દીઠ આજીવન એક જ વખત મળવાપાત્ર છે અને વધુમાં વધુ તમે 4 હેક્ટરનો લાભ મેળવી શકો છો. સાધનિક કાગળોનો જો હું વાત કરું તો આ ઓનલાઈન અરજી પાડ્યા પછી આ ખેડૂતની પ્રિન્ટ કાઢીને ખેડૂતની સહી કરી દેવાની રહેશે. એ કોપીમાં સહી કરી અને 7/12 8 જોડવાનો રહેશે. આધાર કાર્ડની ઝેરોક્સ જોડવાની રહેશે, રેશન કાર્ડની ઝેરોક્સ, બેંક પાસબુકની ઝેરોક્સ અને જે લોકોને જાતિના દાખલો લાગુ પડતો હોય તેવા ખેડૂતોએ જાતિનો દાખલો પણ સબમિટ કરવાનો રહેશે. સાથે જો વાત કરું તો દાખલા તરીકે ઘણા ખેડૂતો મોટું વાવેતર કરતા હોય તો જીજીઆરસી માન્ય ડ્રીપનો વર્ક ઓર્ડર અને અથવા તો ટ્રાયલ રન સર્ટિફિકેટ, 1 હેક્ટરથી વધુ વાવેતર કરવા જતા હોય એવા ખેડૂતોને આ દાખલો પણ જોડવાનો રહેશે. હવે સાથે આ ઓનલાઈન અરજી થઈ જાય ત્યારબાદ મદદનીશ ખેતી નિયામક શ્રીની કચેરી, જે તે વિભાગ, જે તે જિલ્લો, દાખલા તરીકે અમરેલી હોય તો અમરેલી, જુનાગઢ હોય તો જુનાગઢ, પોરબંદર હોય તો પોરબંદર અને અમદાવાદ હોય તો અમદાવાદ, એની જે તે વિભાગની કચેરીને એક એપ્લિકેશન ખેડૂતની ઓથોરાઇઝ સહી કરીને એક કોપી એને મોકલી દેવાની રહેશે ને એક કોપી આપણે રાખવાની રહેશે. એટલે ત્યારબાદ એ લોકો મંજૂરી આપે એટલે આપણે વાવેતર કરી દેવાનું રહેશે. બહુ મોટો બેનિફિટ છે. એક કલમ દીઠ ₹100 જેવું મળવાપાત્ર છે. દાખલા તરીકે આપણે જો 50% જેવો આ અંદાજિત આંકડો 50% જેવો થાય છે. તો મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે જે લોકોને ખરેખર વાવેતર કરતા હોય તેવા ખેડૂતોએ આ ઓનલાઈન 11/5 સુધીમાં કરી દેવું. ધન્યવાદ સાથે RAJESH VORA.